વિજોગી જેલમાં અરે તને હરાપ લાગશે હમણાં.
હોત જો ખબરું અને અમને આવો ત્રિકમ દેશે ત્રાસ, પણ તો અમે રમવાનો આવત રાસ, એવો તા જમુના કાંઠે જાદવા.
હેલો ભરીને હું તો હાલી ઉતાવળી, મારે હય હરખન માય, મારી ઘેર મહેમાન આવ્યા, મહેમાન આવ્યા.
કે મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવ આવી મળે, એ હગાવાલામાં હવ કોઈ, પણ અમારા ભાઈઓ વિનાનું નો ભળે. એ દેખાય પરસંગ એનો દુબળો જેમ ઉડે કાળા કાગડા. એ જાજા હગા આ જગતમાં પણ આપડા, એ આપડા ભાઈ આપડા, એ આપડા. આ રૂડી રળિયામણી ને હરિયાળી નું વળી હેતાળ, પણ ચારણ ચારણ આગળ નથી છોડવી, એ તારા પહુને પાછા વાળ. હું તો આપણું એક હયું અને આ બીજો ગાંધી ઘરનો બાપ, પણ મધરા મધરા ગહકે મોરલા, એ એમાં રૂડાઈ કોયલ ના રાગ. અરે આ તો મૂછું વાકી અને માથે પાઘડીને જેને કડે સિરોહી તલવાર, પણ જેના આંગણે ઘોડા થન ગને, એ અમાણો આ ભલો જે કાઠિયાવાડ.
આય રૂપલનું છે રખવાડું, રામ પરા મને જાળી નિહાળું. આ પાયલ સુરને ધનબાઈ માત છે, પારણીએ પ્રગટ રૂપલ આય છે. કે મઠડે ઉજવાય બીજ હોનલ માટ રાજી રાજી થાય છે. આપા મીરને રાણલ માત છે, ગંગા દેવ અવતાર હોનલ માત છે. પછી ગઢપટ ગઢપટ ગામો ગામ, અરે તું તો માખણ ઉઘરાવીશ માંડળી. એવી અંતિમ વિદાય બનુ આઈ થાય છે, ત્યાં તો મઢડાના પણ ઝાડ વામું જાય છે. બાળવંત બનુ આઈ લીધી રે વિદાયું મઢડાઈ ધામથી. ચારણ ચારણ ચૂકી જાત જન્મી નોહત જગતમાં, એ મણી મઢડે હોનલમાં.
સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે માં વધુ એક નવયુવાન નવોદિત લોક સાહિત્યકાર આપણી સાથે જોડાયા છે. સીધા એમની જ સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
કાનભાઈ.
કાનભાઈ, કેટલીક ઉંમર હશે?
29 વર્ષ.
29 વર્ષ. એટલે પહેલેથી ગાવ છો?
નહીં, નાનો હતો ત્યારે ગાતો.
હા હા હા. એટલે આમ ગાવ છો તો કઈ ડાયરા કે એવું કરો છો?
નહીં, ડાયરા નથી.
તો ખાલી તમારી મોજ માટે જ ગાવ છો?
હા, મારી મોજ માટે.
તમારી મોજ માટે. તો તમને ગમતું ગીત કયું?
રૂપલમાનું.
હા હા, તો ગાવજો.
આય રૂપલનું છે રખવાડું રે રામ પરામ ને જાડી નિહાળું, ગાંડીર ગીરમાં એવો નિર્મળ ને હશે, પવિત્ર ધરતી ને લીલુડો દેશ છે. ચારણોની આંગણે રે ભાડું રામ પરામને જાડી નિહાળું. આય રૂપલનું છે રખવાડું રામ પરામને જાળી નિહાળું. આપાયાલ સુરને ધનબાઈ માત છે, પારણીએ પ્રગટ રૂપલ આય છે. નાગબાઈ રૂપે અવતારું રે રામ પરામને જાળી નિહાળું. આય રૂપલનું છે રખવાડું રામ પરામને જાળી નિહાળું.
વાહ, સરસ, બહુ સરસ કંઠ છે તમારો. આમ સામાન્ય રીતે ભજન, દુહા, છંદ, ચોપાઈ આવું લોક સાહિત્યકારો ગાતા હોય છે. તમારું ખાસ ફોકસ, સ્પેશિયલ ધ્યાન તમે કોની કઈ રચના ઉપર આપો છો?
સોનલ માની રચના ઉપર વધારે.
અચ્છા, વધારે માતાજીને જ યાદ કરો છો. તો હોનબાઈ માને યાદ કરવા હોય તો?
તો એક હમણાં મારું નવું ગીત મેં લખ્યું છે, એને યાદ
પોતે લખો છો? અચ્છા, કેટલા ગીત લખ્યા છે?
મેં લખ્યા છે 7-8 ગીત લખ્યા છે.
અચ્છા, એ સિવાય બીજું કંઈ લખ્યું છે?
નહીં, એ સિવાય બીજું કંઈ નહીં.
દુહા, છંદ એવું કંઈ?
હા, દુહા છંદ તો અમને આવડે છે.
તો હોનબાઈ માને યાદ કરો.
કે મઢડે ઉજવાય બીજ હોનલ માટ રાજી રાજી થાય છે, આપા મીર ને રાણલ માત છે, ગંગા જેવો અવતાર હોનલ માત છે, મઢડે ઉજવાય બીજ હોનલ માડી રાજી રાજી થાય છે, મઢડે ઉજવાય બીજ હોનલ માડી રાજી રાજી થાય છે, સરકડિયા ને રાણા ધામ છે, પુતિયાના રુદિયામાં હોનલ માનું નામ છે, મઢડે ઉજવાય બીજ હોનલ માડી રાજી રાજી થાય છે.
હોનબાઈ માને યાદ કર્યા. સામાન્ય રીતે એવું હોય છે કે ગીરમાં તમે રહ્યો છો તો ગીર તો અહીંના લોકોને ખૂબ વાલી હોય, પ્રેમાળ લાગે, તો ગીર વિશે કંઈ દુહાછંદ?
ગીર વિશે એકાદો દુહો ગાઈ નાખું કે હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલોડી, વાયુ ઝપાટે આ ઝાડવા ઝૂલે હાલતા ઈ શકલઈ, પણ જમના કાંઠે જાદવારે કોઈ ગોપીઓ કુમી રહી, હાવજડાની ડણકો થાતી અને જશોદાની સાજ ફેરાતી, ડુંગરાટો છે દીપતી કેવી સંધિયા રૂડી સાય, પણ લાલ પાઘડીએ લાડડો રૂડો કોઈ વીર ઊભો વર રાજ, અરે વાદળિયું વારણા લેતી જાનડિયું જાનમાં કેતી, હરિયાળી ગીર છે રૂડી પવિત્ર પ્રેમ ઘેલુડી.
તો આ તમે જે ગાઓ છો એના કંઈ સોશિયલ મીડિયા પર એના વિશે કંઈ મૂકો છો?
આ એક મારું બનુમાનું ગીત આવી ગયું છે. મેં વિદાય લખી હતી બનુમાની. બનુમાને એક બે કડીમાં યાદ કરતા કે માડી લીધી રે વિદાયું મઢડાઈ ધામથી બળવંત બનુઆઈ, માડી લીધી રે વિદાયું મઢડાઈ ધામથી, એવી અંતિમ વિદાય દેવલ માયા અને આઈ બનુમાં હરિધામ આલિયા, બળવંત બનુઆઈ લીધી રે વિદાયું મઢડાઈ ધામથી, માડી લીધી રે વિદાયું મઢડાઈ ધામ.
ધામથી, એવી અંતિમ વિદાય બનુઆઈ થાય છે, ત્યાં તો મઢડાના પણ ઝાડ વામું જાય છે. બળવંત બનુઆઈ લીધીયું રે વિદાયું મઢડાઈ ધામથી, એવા ગીરથી રે ગાયા કાન ચારણ ગીતડા, અન આયુ બનું એ રૂડા લીધા મીઠડા, બળવંત બનુઆઈ લીધીયું રે વિદાયું મઢડાઈ ધામથી, મળી લીધીયું રે વિદાયું મઢડાઈ ધામથી.
બનુમા વિશે આ રચના તમે પોતે લખેલી?
મેં લખી, મેં જ લખી.
અચ્છા, તો આ સિવાય બીજું કંઈ પણ લોકગીત કે એવું કંઈ લખો છો, ભજન કે કંઈ?
હા, એમ તો ઘણા ગીત લખ્યા. મોગલમાનું લખ્યું છે, પછી પીઠળમાનું ગીત લખ્યું છે.
હા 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 હા. તો ખાસ કરીને માતાજી માટે જ આ બધું લખો છો, એ સિવાય કંઈ બીજા કોઈ વિષય ઉપર, દાખલા તરીકે મિત્રતા છે, ભાઈ બહેનનો પ્રેમ છે, માતા પિતા માટે કે એવું કંઈ એ વિષય ઉપર કંઈ લખો છો?
નહીં, એ વિષય કોઈ લખતો નથી, માતાજી ઉપર.
હા હા. તો ભણેલા છો તમે?
હા, 7 ધોરણ ભણેલો છે.
7 ધોરણ ભણો તો લખતા વાંચતા તો ફાવતું હશે?
હા.
મોબાઈલનો ઉપયોગ કરો છો?
હા.
તો પછી સોશિયલ મીડિયા ઉપર તમે તમારા વિડીયો ગાઈ ગાઈને અપલોડ કરો છો કે એવું કંઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તમે છો?
આ Instagram માં મૂકું છું હું. તો બર્થડેના ને એવા વીડિયો બનાવું.
હા હા. બર્થડેના ને એવા પણ વિડીયો બનાવો છો. બહુ સરસ. અને ભવિષ્યમાં હવે આ તમે ગાઓ છો તો ભવિષ્યનો તમારો વિચાર શું છે? આમાં આગળ વધવાનું છે કે અત્યારે તો તમે પશુપાલનનું કામ કરતા હશો ને?
હા, પશુપાલનનું કરી.
તો પશુ ચરાવવા જંગલમાં જાઓ, ચરિયાણમાં જાઓ, એટલે ત્યારે ફ્રી બેઠા મોજમાં બેઠા બેઠા આવી રીતે રચનાઓ લખતા જાઓ અને પછી લલકારતા જાઓ, એવું કરો છો.
હા,
તો પછી ભવિષ્યનો વિચાર શું છે કે આગળ વધવા માટે કંઈ પ્લાનિંગ કર્યું છે?
હા. હા, કલાકાર બનવાનો.
કલાકાર બનવાનું પ્લાનિંગ છે. ઠીક છે, સ્વરાજ તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ હતા એક નવયુવાન લોક સાહિત્યકાર, જેઓ પોતે લખે છે, ખૂબ ઓછું ભણેલા છે છતાં પણ પોતાની રચનાઓ ખાસ કરીને માતાજી વિશે લખે છે અને એમના ચરણોમાં તેઓ પોતાની સ્તુતિ રજૂ કરી છે. વળી પાછા મળીશું નવા લોકો સાથે, નવી વાતો, નવા અનુભવો સાથે. સ્વરાજમાં ગામડું બોલે છે કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. અત્યારે બસ આટલું, રજા આપશો, ધન્યવાદ.